બોટાદમાં વિજ્ઞાન જાથાનો એક હજાર બસો અડસઠમો પર્દાફાશ. બોટાદમાં ભુવાની ધતિંગલીલા બંધ કરાવતું વિજ્ઞાન જાથા. બોટાદમાં માતાજીનો પ્રકોપ, ભુવાની કપટલીલાનો ભાંડાફોડ કરતું જાથા. મઢમાં પાટ નાખી દાણા જોવાની ધતિંગલીલા કાયમી બંધ કરાવતું જાથા. છૂટાછેડા કેસમાં એકત્રીસ લાખની માંગણી પછી સાત લાખમાં સમાધાન કરાવતો ભુવો અગિયાર મંગળવાર ભરવા માનવતાના નામે રૂપિયા પડાવતો હતો. ભુવાએ કબૂલાતનામું આપી લોકોની માફી માંગી ધતિંગલીલાની બંધની જાહેરાત કરી. બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની પ્રશંસનીય કામગીરી, એસપીની પ્રશંસા. બોટાદ શહેરના તુરખા રોડ ઉપર આવેલ ગગનજીની ઝૂંપડી પાસે ઘરમાં મેલડી માતાનો મઢ બનાવી દોરા ધાગા દાણા જોવા અગિયાર મંગળવાર ભરવાના ધતિંગ કરતો ભુવો દિનેશ ઈશ્વર પરમારની કપટલીલા ધતિંગલીલાનો ભારત જન વિજ્ઞાન જાથાની ટીમે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની જાથાની ટીમે બોટાદ ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી એક હજાર બસો અડસઠમો સફળ પર્દાફાશ કર્યો હતો. ભુવાએ કાયમી દાણા જોવા બંધની જાહેરાત કરી કબૂલાતનામું આપતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુરેન્દ્રનગર જિલ્લાના મેમકા ગામના લાલજી વશરામ જાદવની દીકરી અસ્મિતાના છૂટાછેડા પ્રકરણમાં ભુવા દિનેશની દખલગીરીના પરિણામે એકત્રીસ લાખની માંગણી પછી સવા સાત લાખમાં સમાધાન થયું. આ રકમ મેલડીમાના મઢે રાખી દાગીના પરત આપવા વચન બંધાયેલા, પરંતુ ભુવાએ લીંબડીના જયેશ ડાભીને મઢે નમીને રૂબરૂ લઈ જવાનું કહેતા સમગ્ર મામલો જાથાના કાર્યાલયે પહોંચ્યો હતો.
થઈ ગઈ તો એ કે આઠ લાખ રૂપિયા અહીંયા તમારે ઈ કે આવ્યા છે, તો એ કે અહીંયા ધરવા આવો.
ઉભા રહ્યો.
એ કે અહીંયા મેં તો આઠ લાખ આવ્યા છે અને એકાવન હજાર બુથી, તો કે અહીંયા પૈસા ધરવા આવો તમે.
હું આઠ લાખ રૂપિયા?
એટલે આજે અમારા છોકરાને બોલાવ્યો, પૈસા લઈને અહીંયા આવવાના છે.
અચ્છા, નથી, હજી નથી લઈ ગયા એ તો જો નહીં,
અરે ના ના, ટકાવારીનું કઈક કીધું તું ને.
એ માતાજી
ઉભા રહ્યો, તમે બોલો બેન હવે.
જો લાવો તો
ઓલી કામડી કામડી ઓર્ડર લ્યો, કામડી આ લઈ લ્યો, લઈ લ્યો, આ લઈ લ્યો, ભેગું લઈ લ્યો.
હા, લઈ લ્યો, કામડી લઈ લ્યો.
હાલો, એ આખો ઠેલો લઈ લ્યો ભેગો.
ક્યાં છે કામડી? લઈ લ્યો, કામડી લ્યો. ઈ ના રાખો, કામડી લઈ લ્યો. અમે ક્યાં કોઈનું લઈ લીધું છે મારી? હાલો હાલો હાલો, આગળ હાલો. કાયદી પગલા બધું કાયદેસર જ થાય. હાલો, આઈ રાખો, રાખો બેન, રાખો રાખો આમ તમે.
હા, બોર્ડ રાખો ભાઈ, બોર્ડ રાખો, બોર્ડ રાખો, ભલે બોર્ડ, ભલે બોર્ડ રાખો, એ વારવાર નથી વારોમાં બોર્ડ વારોમાં સીધું રાખો.
હાલો મેડમ, બેઠ મેડમ બોલે. હાલો મેડમ, લે.
એટલે મેં કીધું ભાઈ એકાવન લાખ રૂપિયા ન હોય, તમે વ્યાજબી કરો. અમારે જે છોકરી છે ને એના નામે અમારા દેવાના જ હતા કે બે ત્રણ લાખ રૂપિયા તમને જે આપી દેવી. તો કે ના, એટલે પછી આમ સામે ભાઈ આ ભુવા ઉપર નાખ્યું કે ભુવાના ભુવા જે કહે ને એ અમે રકમ આપી, અમે કહે ને એ કે લાખ રૂપિયામાં પતાવો, એટલે લાખમાં અમે પતાવી દઈશું. પછી બેઠક કરી અમે ભુવા પાસે. એટલે ભુવાને કીધું સાહેબ જે હોય પતાવી દો અમારું, કે છૂટાછેડા. અમે પ્રેમથી બે એકબીજા બે પાર્ટી એગ્રી હતા. પણ આ કે મારે નથી પતાવવું. એ કે માતા એમ કહે ને કે જેટલા દાણા નાખું ને એટલા પૈસા માગે ને એટલા તમારે દેવા પડે.
કેટલી વખત તમે ધક્કા ખાધા ને છેલ્લે કેટલા પૈસા છેલ્લે કેટલા પૈસા આપવા પડ્યા?
ત્રણ વખત ધક્કા કર્યા. છેલ્લે સવા સાત લાખ રૂપિયા આપવા પડ્યા કે મારી માતા એમ કે સવા સાત લાખ રૂપિયા તમારે દેવા પડશે તો જ છૂટાછેડા થશે.
તો તમે આપ્યા પૈસા?
દિનેશભાઈ, હા, અમારી પાસે વિડીયો. એટલે ભુવા પૈસી પૈસા અમે મજબૂર કરી દીધા અમને કે ભાઈ તમને આ થશે ને તે થશે ને તમને તમારા ઘરમાં આ થશે ને તમારે એક્સિડન્ટ, એટલે તમે ગમે આપણને ગભરામણ કરાવે ગ્રુપમાં. એટલે પછી સવા સાત લાખ રૂપિયા અમે આપી દીધા, એનોય કંઈ વાંધો નથી. પછી અમારા બત્રીસ લાખ બત્રીસ હજાર રૂપિયા એમની પાસે લેવાના હતા. મને કે એ તમને નહીં મળે. મેં કીધું કંઈ વાંધો નહીં, એ તમને નહીં મળે કંઈ વાંધો નહીં.
શું નામ તમારું?
મારું નામ દિનેશભાઈ ઈશ્વરભાઈ પરમાર.
દિનેશભાઈ, શું કામ કરો છો તમે?
હું કડિયા કામ કરું છું.
દાણા જોવાનું કામ કરો છો તમે?
મંગળવારે બાટ નાખી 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 મેલડીમાં.
કેટલા વર્ષોથી કામ કરો છો?
વર્ષો નહીં, સાત મહિના થયા.
અત્યારે એક ભાઈ, જે ભાઈ નિવેદન આપેલું છે કે એકાવન લાખ રૂપિયા જેવી રકમ માગેલી, હકીકત શું છે?
હમ
આખી ઘટના શું છે આ?
સાહેબ, એકાવન લાખ રૂપિયા મેં નથી માગેલા.
તો કોણે માગ્યા?
એ એક વાત હતી, એ લોકોને ઘરે મન મેળની છૂટું છોકરીનું કરવાનું હતું. જે વેવાઈ હતા ને એ ભાઈના એ એ વેવાઈએ માગ્યા હતા. મેં ના જ પાડી દીધી એમને કે આવા પૈસા
દિનેશભાઈ, લાગે છે કે શ્રદ્ધાના આમાં અશ્રદ્ધાનું આવું તમે કામ કરવા યોગ્ય છે?
યોગ્ય સાહેબ છે ને તેના સમય પ્રમાણે.
બંધ કરશો આ કામ?
આ બેન આજ છે બેન.
ક્યારે નહીં કરો? પણ શ્રદ્ધામાં કોઈ વાંધો નથી, અંધશ્રદ્ધાની વાત નહીં કરો.
તમારે માતાજી યાર વાત થયેલી ક્યારે?
ના માતાજી, આપણે આપણે તો માતાજીને પૈકી એ ના
તો પછી લોકોને તમે કેવી રીતે ભમરાવો છો? આમાં
તો આપણે કેવી પૂજાડી છે.
બીક બતાવી બીક બતાવી
ના બી કોઈ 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 પ્રકારની બીક નથી દેખાડતા આપણે કોઈને કોઈ દી નથી.
તમે એવું પણ કહો છો કે જો અહીંથી આટલા દૂર જશો તો આમ થશે તેમ થશે, આ ભય નહીં તો શું કહેવાય?
એવો દાખલો આપણે.
હાલો બોલો ભાઈ.
મારું નામ પરમાર દિનેશ ઈશ્વરભાઈ. આજથી જોવાનું કામ બંધ કરી દઉં છું, એટલે કોઈ જોવરાવા આવવું નહીં.
તમે
બોટાદમાં ગગજી ઝૂંપડીની પાસે ભુવા દિનેશ ઈશ્વરભાઈ પરમાર કે જેઓ ઘરમાં મેલડી માતાનું મંદિર કરી સ્થાપન કરી અને લોકોના દુઃખ દર્દ મટાડવાનો દાવો કરતા હતા અને વચ્ચે તો રહી અને મોટી રકમ પડાવતા હતા. આ હકીકત ખરી નીકળતા એમનો આજે ટાઉન પોલીસ સ્ટેશનની મદદથી વિજ્ઞાન જાથાએ બારસો ને અડસઠમો સફળ પર્દાફાશ કર્યો છે. તેને કબૂલાત આપી દીધી છે. દોરા ધાગા અને બધું જોવાનું કામ, પાટ નાખવાનું કામ ધતિંગ છે. આ કપટ લીલા કાંઈ કાયદેસર બધી બંધની જાહેરાત કરી છે. લોકોની માફી માંગી છે. આજ પછી ક્યારેય એવું જોવાનું કામ કે પાટ નાખવાનું કામ, લોકોના દુઃખ દર્દ મટાડવાનું કામ નહીં, બંધની જાહેરાત કરી છે. લોકોને અપીલ છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ વ્યક્તિમાં આવા દોરા ધાગાના ધતિંગ થતા હોય તો તેનાથી દૂર રહેવું, એને તિલાંજલિ આપવી અને અંધશ્રદ્ધામાં માનવીને બરબાદી સિવાય કશું નથી મળતી, તેથી લોકોએ સ્વયં જાગૃતતા કેળવવા માટે વિજ્ઞાન જાથા અપીલ કરે છે. વિજ્ઞાન જાથાને આજે બોટાદના એસપી અને ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર સ્ટાફે એની મદદથી વિજ્ઞાન જાથાએ આ દિનેશ ભુવાનો પર્દાફાશ કર્યો છે.
પૂરું કરવા.
રાજકોટ વિજ્ઞાન જાથામાંથી આવીએ છીએ. બીજા તમે?
છૂટાછેડામાં એવું હતું કે અમારે મારા ભાઈની દીકરી, એટલે અમારા ભાઈની વહુ હતી ને, એમના છૂટાછેડા કરવાના હતા.
હા
છૂટાછેડા કરવામાં અમારે અહીંયા અમારા વ્યવહાર વાત થતી હતી. એટલે કે ભાઈ જે ભુવાજી કે અમારે તમે કરજો કે કીધું.
હા
પછી પેલા એકાવન લાખ માંગ્યા, પછી કે લાખ આપો, એટલે હું પછી કે એકતાલીસ લાખ આપો, પછી એકત્રીસ લાખ આપો, પછી સાડા લાખ સાડા સાત લાખમાં પતાવરાયું અમે હવા સાત લાખ રૂપિયા.
હા સાડા આઠ લાખ નો. પછી બીજા કેટલા પૈસા દીધા?
બીજા હવા સાત લાખ રૂપિયા પછી આપીને અમને, હા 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 હવા સાત લાખ રૂપિયા આપીને પછી અમને બીજા અમારે લેવાના હતા બત્રીસ હજાર રૂપિયા, એ અમે આપી દીધા.
જે સાચું બોલજો મારો ભાઈ. હા હા
પછી ખાતામાં છવ્વીસ હજાર રૂપિયા એ આપી દીધા.
હા છૂટાછેડાની અંદર સાડા આઠ લાખ રૂપિયા,
એ બધું.
સાત લાખ ને સાડા સાત ને સાત લાખ ને પચીસ હજાર.
સાત લાખ પચીસ હજાર જે હોય પણ તમારો તમારો કોઈ રોલ જ ન હોય છે, સમજી લેજો.
હા હા, પૂછો
તમે માતાજી ભેગા તમારો વિડીયો બતાવું તમે, બરાબર છે, બધું લઈને જ આવ્યા છે, સમજી લેજો.
અમે તો આ બધા લીધા જ નથી પણ. હમ હમ હા હા.
તમારું કામ દાણા જોવાનું આ તે બધું બંધ કરો. તમે માતાજીની સેવા પૂજા કરો, બધું કરો, આરતી કરો, ક્યાં કોઈને ના નથી, એ તમે બધું કરો. બાકી આ દાણા જોવાનું, કોઈની જમીન વેચાણું બધું બંધ કરો. આ બેન ઓલે બીજા કોણ હતા?
હવે સાહેબ કોઈ પણ પૈસા બધાને દીધા બીજા પૂછો, કોઈ બંનેને પૂછો, કોઈ પણ પૂછો કોઈ.
બેન ઉભા રહ્યો. બીજા બેન ક્યાં હતા? એટલે જમીન
પડશે અને જમીન વેચાઈ જાય તમારી.
હા
એટલે જમીન મેં કીધું વેચાઈ ગઈ તો એ કે આઠ લાખ રૂપિયા અહીંયા તમારે કે આવ્યા છે, તો એ કે અહીંયા ધરવા આવો એ કે અહીંયા.
ઉભા રહ્યો. હું આઠ લાખ રૂપિયા.
મેં કીધું આઠ લાખ આવ્યા છે અને એકાવન હજાર.